મારું નામ છે મુકેશભાઈ દેવજીભાઈ આસોડિયા. અભ્યાસ મેં ત્રણ ધોરણ કર્યો, પહેલું, બીજું ને ત્રીજું. મારે મેઇન કામ છે ટૂલ્સ બ્રેજિંગનું, લેથ મશીનના ટૂલ્સ બ્રેજિંગનું કામ છે. લુહારી ભઠ્ઠી કામ કરું છું. હા, રેલવેનું મેં સ્ટીમ એન્જિન બનાવ્યું. જો કે રેલવેના ઘણા બધા એન્જિન મેં બનાવ્યા છે. ડીઝલ એન્જિન બનાવ્યા છે, ઇલેક્ટ્રિક બનાવ્યા છે, પછી સ્ટીમ ઉપર હાલે એવા બનાવ્યા છે, ઘણા બધા મોડલ બનાવ્યા. જો કે સ્ટીમ એન્જિન બનાવ્યું છે મેં એક, અત્યારે હાલ ઇંગ્લેન્ડના મ્યુઝિયમમાં પડ્યું છે, એનું જ સેમ ટુ સેમ મોડલ બનાવ્યું છે. એ વધારે સારું છે અને બધા માણસોને બહુ સારું લાગે છે અને બહુ ગમે છે બધાને. આ બીજી ઘણી બધી વસ્તુ મેં બનાવી છે. લગભગ એકસો ને પચાસ જેટલા મોડલ બનાવ્યા છે, દોઢસો મોડલ બનાવ્યા છે અને બધા વર્કિંગ મોડલ બનાવ્યા છે. જો કે બધા મોડલ સારા જ બનાવ્યા છે. બુલેટનું મોડલ બનાવ્યું છે, રોલ્સ કાર બનાવી છે, ટ્રક બનાવ્યો છે, એસટી બસનું મોડલ છે, ઘણા બધા મોડલ બનાવ્યા છે. હા, જો કે બધા મોડલ મેં વર્કિંગ જ કન્ડિશનમાં બનાવ્યા છે. બુલેટ પણ ચાલુ જ બનાવ્યું છે, વર્કિંગ કન્ડિશન જ બનાવ્યું છે, પેટ્રોલથી ચાલુ થાય એવું બનાવ્યું છે. કોઈ બી એક આઈટમ બનાવવું એટલે મારે દોઢક મહિના જેવો ટાઈમ લાગે છે. મહિનોથી દોઢ મહિનો તો ગણી જ લેવાનો. હા, એ રિક્ષા પડી છે. રિક્ષા એક ભાઈની બહુ માનીતી રિક્ષા હતી અને એમના મને લકી રિક્ષા હતી, એટલે મને કે આ જ મટીરિયલમાંથી મારે બે રિક્ષા બનાવવાની છે નાના મોડલ, એક શોરૂમમાં રાખવાનું છે અને એક ઘરે રાખવાનું છે. એટલે પછી આપણે બનાવી દીધી છે મટીરિયલમાંથી બે સેમ ટુ સેમ એના જેવી જ રિક્ષા બનાવી છે. હા, રિક્ષા જો કે એ ભાઈ માટે લકી હતી, પણ ચોમાસાના હિસાબે રિક્ષા થોડીક ખડી ગઈ, કટાઈ ગઈ છે. પછી એ લોકોને એમ થયું કે ભાઈ આ રિક્ષા મુકેશભાઈજી આપણને બે મોડેલ બનાવી દીધા છે, બહુ વ્યવસ્થિત છે, એટલે આપણને એને ભેટ તરીકે આપણે ઓરિજિનલ રિક્ષા જે એની પાસે હતી એ આપણને આપી દીધી છે અને અત્યારે આપણા દુકાનના મોઢા આગળ રાખી દીધી છે આંગણે. હા, જો કે રિક્ષા નહોતી પેલા ભાઈને નાની એવી દુકાન હતી, કપડાનો શોરૂમ હતો નાનો એવો, પણ રિક્ષા લીધા પછી પૈસા ટકે બહુ તંદુરસ્તી બહુ આગળ આવી ગયા છે, એટલે રિક્ષા હાચવીને રાખી હતી ભાઈએ. પછી એમને થયું કે ભાઈ આ રિક્ષા હવે મુકેશભાઈને દેવાની છે, એટલે મુકેશભાઈને આપી.
આ પ્રદર્શન મેં ઘણી જગ્યાએ કર્યા. ગણેશ ચતુર્થીમાં છે, પછી જન્માષ્ટમીમાં છે, છેલ્લે અહીંયા આર્ટ ગેલેરીમાં કર્યું, આપણે લોક વિજ્ઞાન કેન્દ્રમાં કર્યું હતું, પછી કણકોટ સ્વામિનારાયણનો ઉત્સવ હતો એમાં કર્યું હતું. ઘણા બધા પ્રદર્શન કર્યા આપણે. અરે લોકો તો બહુ રાજી થાય, બહુ એટલે બહુ અતિશય રાજી થાય કે વાહ, પ્રદર્શન આવું આપણે ક્યારેય જોયું નથી. જોકે આપણી પાસે આઈટમો એ બધી પડી છે, માણસોને મજા આવે, બે ઘડે રાજી થાય. ત્યાં લગીમાં એકેય લોકોએ કીધું નથી હો કે ભાઈ આ આઈટમ મેં આ જોઈ હતી, મુકેશભાઈ સિવાય નહીં ક્યાંય. ટ્રેનોના અત્યાર લગીમાં મેં સોળ મોડલ બનાવ્યા છે. એમાં અલગ અલગ બધા મોડલ છે, ડીઝલ છે, ઇલેક્ટ્રિક છે, સ્ટીમ એન્જિન છે, એવા અલગ અલગ પ્રકારના માલગાડીના જે એન્જિન આવે એ બનાવ્યા છે. સોળ જેટલા મોડલ બનાવ્યા છે નાના મોટા બધા. એનો તો વિચાર તો અમારે કારીગરે લગાડ્યો હતો કે મુકેશભાઈ આપણે ફ્રી ટાઈમમાં જો આવું બધું કરીએ તો સારું લાગશે, નાના નાના મોડલ બનાવીએ. કીધું એ બનાવવા જેવા છે. પછી બનાવ્યા ધીમે ધીમે અને ચાલુ કર્યું અને માણસોને બહુ ગમ્યું. સૌથી પહેલું મોડલ બનાવ્યું રાજકોટ પોરબંદર લોકલ ટ્રેન, અને એ લોકો બધા લોકોને બહુ મજા આવી ગઈ. પાટા તળિયાથી દરિયા લગી બનાવવાની કમ્પ્લીટ, પાટા આવી જાય, એન્જિન, ડબ્બા બધું બનાવવાનું.
प्लेटफॉर्म क्रमांक एक पर डेढ़ बजे आने वाली है।
આ ઝાડ બનાવ્યું છે અને આ છેલ્લો પ્રોજેક્ટ છે અત્યાર લગીનો. ઝાડ બનાવ્યું છે, પછી એમ થયું કે આની માથે પતંગિયું ઉડતો હોય તો સારું લાગે, પછી પતંગિયું બનાવ્યું અને પતંગિયાને પછી આપણે ઉડાડ્યું. આ બનાવવામાં મારે લગભગ દસક દિવસ જેવું લાગ્યું છે. વસ્તુ અમુક મારે નવી લેવી પડે છે, અમુક સ્ક્રેપમાંથી ગોતવાની થાય છે, અમુક દુકાનમાં પડ્યું હોય મટીરિયલ એ વાપરવાનું છે, એવું બધું છે. હા, બસ એ પેલા ઝાડવું બનાવ્યું, પછી વિચાર આવ્યો કે હવે આની પર એકાદું નાનું પતંગિયું ઉડતું હોય તો સારું લાગે. પછી પતંગિયાનો પ્રોજેક્ટ હાથમાં લીધો, પછી પતંગિયું બનાવ્યું અને પતંગિયું ઉડાડ્યું.
હા, વેચાણ ક્યારેક ક્યારેક કરી નાખું છું. કોઈ ગ્રાહક મળે કે ભાઈ મારે જોઈ છે તો પછી વેચી પણ નાખું છું. ગોલ તો શું, હવે આપણે પ્રદર્શનમાં ગોઠવીએ અને જલસા કરીને પછી એવું લાગે તો અમુક પછી માર્કેટમાં મૂકી દેવાની છે વસ્તુ, સેલ માટે વેચી નાખવાની છે. હા, તો મારી ઈચ્છા છે કે ભાઈ એ લોકોને આપી દઈ અને ત્યાં ગોઠવી દે એટલે બીજા માણસો પણ જોવે અને આપણું કામ થાય, એવી ગણતરી છે આપણી.